ઓવો ઓવો, એ તો આપણે પેલી પહેલા જ ભેંસનો હિસાબ કરવાનો હોય ને. હા, તે તો બે દાડા પછી રાખો કે. હા, ઓહો, ચમ કે યાર હવે દિવાળી આવવા થઈ એટલે, અને મારે પેલા મજૂરો ના ને પગાર કરવાનો એટલે ઈવન યાર ઘેર છોકરો આઈ તો બસ ઈવન પછી મા બાપનું નહીં વિચારવાનું મારે. બે દાડા પછી જ રાખો. હા હા, કેમ કે બે દાડા પછી રાખો ને એમાં સારું રે યાર એમ. તો મારા પછી પેલો પગાર નહીં કરવાનો. હા હા, સમજી ગયો હું, પહેલે જ બેસનો જ ને. હારું હેડો. એ હા, ફોન પર ફોન આવી, પહેલે જ બેસનો હિસાબ કરવાનો હ. હું દિવાળી આવે હ અને પેલા ત્રણ છોકરાનો પગાર કરવાનો હ, બરોબર? એટલે હવે કોક તો કરવું પડશે. એના કરતા પેલા હું ત્રણ છોકરાનો પગાર કરી દઉં. બે દાડો કે કે કરી કે શેઠ પગાર આલો પગાર આલો, ઘેર જવાનું, બરોબર? એટલે યુવાને હું પેલા પૈસા લેવું, પછી જે પૈસા વધી ને એમાંથી હું પેલી ભેંસનો હું હિસાબ કરી દઉં પહેલે જ ભેંસનો, બરોબર? આ કોમ કરવા દે એટલે પેલા છોકરાને હચવાઈ જાય, ભેંસનું હચવાઈ જાય, કે અંગાત બધું કોમ ભેગું પટી જાય. કે પેલા છોકરા બાપડા રાજી થઈ જાય, બધી રીતના કોમ બોમ પટી જાય, સુખ શાંતિ દિવાળી જાય કોઈ તો બસ બસ કોઈ વાંધો નહીં. હોમ તો પૈસા નહીં લઈ જવા, એક કોમ કરવા દે, પરસમાં મિલીને લઈ જવું. પરસ તો આ ડોશીની નિશાની હવે આ પરસ ચાણી કોમ આવશે. પરસ તો લઈ જવું, લઈ જવા ના નહીં, પણ કોક પૂછત હોય હોકે જેને પૂછો એમ પૂછતું તાણ અમારું પરસ અમારા પૈસા, અમે તો ગમે તે લઈને ફરીએ, કોકને હું જોવાનું આવે.
હા હા, હવે તૈયાર, રેડી.
આ કેવું હલે લાકડું એ ફાટતું નહીં. શેઠનો ફોન આવ્યો તો?
શેઠનો ફોન ના ભાઈ, નહીં આવ્યો.
યાર મેં કીધું પગારનું કીધું તું શેઠને કે હું ફોન કર્યો.
તે પગાર કયો શેઠ ના વાત કરો. ફોન ફોન ચાર તો કરી લે ભાઈ, દિવાળી આવે બે દાથી લુગડો બોકડો લાવવાનો નહીં, એટલી વાત કરી તું તો.
કરી અત્યાર વખત કરી.
અને આ ભઈલું કોમે આવ્યો, આ કોઈ કોમ તો કરતો નહીં યાર.
આવું કરું નહીં દેખાય બેસન જુઓ કાઢું.
એ જુઓ કાઢવા ન્યાય પેલો લાકડું પાર
જાય ડેપલું લાકડું પાડે.
એટલે હું કોમ જ કરું નહીં કોઈ બબ્બા તો પગાર લેતો.
ફળંગર પેલા શેઠ આવશે તો આ બોલશી.
હા હા, એ લાકડું પાડ જા.
તમે બે ભેગા થઈને મારે એકલા પથારી કરો.
હમણાં શેઠ આવશે ને તો બોલશી વળાકજે. અમે તો છ મહિને નોકરી, અમે નહીં બોલી એટલી જલ્દી. તું ન હોય તું ન હોય ને એટલે જલ્દી બોલશી તને.
તે સો મહિનાથી હું કર્યું?
તો જ્યાં છો કોણ લે એના ત્રણ જણા તો જ્યાં. હા, લાભુ, પિન્ટુ, કિશન ત્રણ તો જ્યાં. હોય તો દેખાતા નહીં આ સાઈડ. તો જે લે ઓમો ઓમો એકણા
બોલો શેઠ.
આ બાજુ આવો, આ બાજુ પગાર કરું.
એ આયા.
આવો હેડો, આવો આવો હેડો, જલ્દી હેડો. કેવું ચાલો આમ કોમ બોમ?
હો શેઠ શાંતિ, હાલ તો કોમમાં એ મજા જ છે.
પૂળા નાખ્યા બેસ્યો, સોન ભર્યું,
હોવ હોવ
હોવે ભાઈ કમ્પ્લીટ.
પાણી પાઈ તું કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
અને હું મીટિંગ થતી હતી તો કણ હું આવ્યો એટલે
તો કોઈ નહીં, તો પેલી ભેંસ ને હોકા પેલી એરિયા હતી ને કાઢતા હતા.
ટૂંપણી હતી બેસ,
ટૂંપો નથી
હમ
ટૂંપણી હતી
કોઈ થયું તો નહીં બેસન.
ના ના કોઈ નહીં.
કરી નહીં.
લાઈન સર આવતા રહો, પગાર બગાર કરીએ, લુગડો બુગડો લાવવાનો છે પાવ.
હોવ જ ને તાન, તમારે તો ઉંમર થઈ ગઈ, અમારે તો હજી જવાની છે. વાત કરો.
જો જો ખાલી પિંટાઈ તો જો.
પરત છે લાયા હું
તમારો શેઠવાની નું આ
જઈ જતા જેઠાની
છેલ્લી નિશાની હોય ને, સમજી દો ટૂંકમાં.
એનું નામ રાધે હતું,
બધી
રાધે લખ્યું એટલે કહું.
તારા આજે કેમ લખાયું?
રાધે તો નિશાની હે.
આમ
કૃષ્ણ ભગવાનની ભક્ત હતી હે ને.
કૃષ્ણ ભગવાન ની ભગત હતી અને હું એ ભગત હતો. આ તો બધી મોહ માયા મેલી દીધી હવે.
હા પૈસા લાવડો, પૈસા આલજો.
તમે બીજી બધી વાત પૈ કરો.
પિન્ટો આપડે તું સોણ જ ભરી ને બકા,
સોણ છે આમ બધું કામ કરો. સોણ ભેંસો આ સિલાઈ પેલા સિલાઈ હું મંદા હું બાંધું છું. વાત કરો.
બરોબર. અને પહેલું આપડે તમે
હમણાં આવ્યો મહિનો છે કે યાર, નહીં ઓળખતા?
નહીં જોવા એવું નહીં, કામ નહીં કરતો આર્યો
કિશન અને આ કે જોવા એવું કામ નહીં કરતો ને બકા તું,
હા તો તો બળવા મારતી.
બળા નહીં.
બરોબર ને? જોઈ લો,
શેઠ લાવો કાજુ કતરી ના લાવો.
કાજુ કતરી ના તો નહીં બરોબર, પણ લ્યો તમને થાય ને એટલા હું આલું, રાખો.
પણ છસો રૂપિયા કિલો છે કાજુ કતરી યાર, બસો રૂપિયા હું થાય.
અલ્યા છસો રૂપિયા કિલો, વાત તારી સાચી બરોબર, પણ હજી આપડે જે પેલી પહેલે જ ભેંસ છે એનો હિસાબમાં નહીં કરવાનો.
કહું દસ હજાર રૂપિયા જોતા જોવી ઘરમાં.
ચમું કરવાઈ જોવી એક કામ કર કે બે દાડા પછી તું આઈને લઈ જજે, બરોબર?
હમ
હું તો ના આલે, કેમ કે હિસાબ કરવાનો બકા એટલે કહું, બરોબર ને?
પણ આજ આજ નહીં થાય.
આજ નહીં તોય બે દાડા પછી ફાઈનલ બસ. હું તો ના લે તાર જરૂર ને.
હા
હા તાન હું તો ના લે. અને આ જોડો ફટોફટ જઈને કામ કરવા માંડો જોડો. અને આ પેલી ગાય દેખાય? હા જોડો, ગાયને પોણી બોણી પાવ જોડો. ગાયને હાચવવાની તો મને કહી દઉં. હા ફોન કરવા દેજે મને પેલો ને કે ભાઈ હું તમને પૈસા આલી દઉં, બરોબર? હવે હાલો, સારું, આ તો મને કીધું ને, સારું. હા હા હવે પગાર તો થઈ ગયો બરોબર. અને હવે હું ને ગણી લઉં પૈસા કે કેટલા હી અને કેટલા નહીં. પછી આપણે પેલી પહેલા જ ભેંસનો ને હિસાબ કરી દઈએ એટલે વાત પટી જાય. એક તો ડફાકો જાય ઉપરનો. પૈસા તો જેમ હોય હતા એ મોય રૂપિયો એ નહીં આ. લે આ તારી હું ઘેરથી હું સિત્તેર હજાર રૂપિયા લઈને આવ્યો હતો. વીસ હજાર રૂપિયા તો ખાલી પેલો પગાર કર્યો, પચાસ હજાર ને વધ્યા તા મોય તો જ્યાં ચોકણ પચાસ હજાર. અને હું એ હિસાબે મેં કમ્પ્લીટ કર્યો બરોબર. અને ત્રણે ત્રણ પા ઈ વિશ્વાસુ માણસ હવે આરોપ લગાવતો હોય છે મારે. અને તબેલા ઉપર અમારા ચારોના સિવાય તો કોઈ જ નહીં, પોચમો કોઈ માણસ જ નહીં. અને ચોરી કરી છે ને તો એ ત્રણોમાં જ કરી છે કોકની. હા ખા મને બોલાવા દે ઈવન નહીં ચમ મોની કોક કરીને તો માનસિક નહીં મોની. તો જઈ લે ઓય એ વાયકણ આવો, ત્રણે ત્રણ વાયકણ આવો.
આવ શેઠ.
અરે જલ્દી આવો. વાયકણ ઉભા થઈ જાઓ ત્રણે ત્રણ. ઘેરથી હું સિત્તેર હજાર રૂપિયા હું લઈને આવ્યો તો બરોબર. અને વીસ હજાર રૂપિયા હું તમારો પગાર કર્યો તો મોંથી પચાસ હજાર જ્યાં ચોકણ પરસમાં ચોરી થઈ આપણા ચારોના સિવાય પોચમો વાયકણ કોઈ નહીં તો પૈસા જ્યાં ચોકણ.
અમે નહીં લીધા, લીધા નહીં ને અમે.
પિંટાઈ સાચું બોલવાનું બકા, પૈસા લીધા તા ભાઈ લાભુ તું એ કિશન
નહીં લીધા.
ના, મોઈ નહીં લીધા.
શેઠ નહીં લીધા.
પૈસા તમે નહીં લીધા તો મોંથી પૈસા જ્યાં ચોકણ. સાચું સાચું કહી દો ખાલી મને કે પૈસા લીધા કુને. હું તમને કોઈ નહીં કરું, હું તમને કચ્ચું હું તમને બોલું એ નહીં બરોબર, પણ પૈસા જ્યાં તો જ્યાં ચોકણ ખાલી તમે મને એમ કહો.
નહીં શેઠ, અમે લીધા નહીં પૈસા. તારે
ફાઇનલ તમે પૈસા નહીં જ લીધા ને?
ફાઇનલ ફાઇનલ નહીં લીધા,
નહીં લીધા ખરે.
ફાઇનલ નહીં લીધા ને?
ફાઇનલ.
હા તાન જો તમે જઈને તમારું કામ કરો બરોબર ને, એ તો હું પહોંચી વળી. જોડો જોડો. અરે તઈને મોનવા તૈયાર નહીં અને હવે પૈસા જ્યાં તો જ્યાં ચોકણ હું કરવું હવે મારે બરોબર. ઓયલી જઈને હું વિચારું બરોબર કે હું કરવું અને હું ના કરવું, પછી બીજી બધી વાત. ઓયલી ઉપર જવા દે પેલા મને, ઈકન જઉં તો આમ કોક વિચારે મને આવશે શું કરવાનું હવે મારે. કોના ઉપર આરોપ એવા મારે કોના ઉપર ના ના નાખવાનો હવે. એક કે માનવા તૈયાર નહીં, પણ એ તો હવે કરીએ છીએ. કોક તો થાક નહીં થાય એનું પછી કોક તો કરવું પડશે મારે. આ ટાઈમમાં હવે કયો હશે, હવે કોક તો વિચારવું પડશે. હા, મારા ભેરુને ફોન કરવા દે મને. જોરું ને હું ફોન કરું, જોરું મને કોક તો ઉજવાળ છે, કોક તો મને આઈડિયા રહ્યો કે. હા જોરું, અલ્યા એક પ્રોબ્લેમ થઈ એમાં ભાઈ.
સારું સારું, હા બરોબર, સારું હેડ બરોબર. આયરો આઈડિયા કોમ આલશે જોરું નો કીધેલો, આજ કરવા દે હવે મને.
એમ કહે કે તમે પૈસા લીધા.
શી ખબર લે, આપણે ચોરી કરીને આપણા પર ખોટું કે આવું.
આપણે તો અડે પૈસા અડ્યા નહીં તો આપણો કઈ ચિંતા લે છે એમને.
આપણે પણ ઈવને હાલે એ લઈને આપણે તો કોમે લાગી જાય.
આપણે પગાર કર પગાર લઈને આવતા રે આપણે.
અને રે તો આગા જે ઈકન તો હતા,
તો લીધા તો એ પિંટા
મેં નહીં લીધા યાર.
આપણો કાઢવા પડી ભાઈ એમને
તો મુએ નહીં લીધા, તો લીધા કે ઈવને જ લઈને લઈને તો નહીં કહેતા ના.
એવું જ કર્યું મને તો એવું લાગે ગપ્પા મારે.
અરે હું ભૂલક કરી, અરે મીકીને આવીને આપણા કોઈ
ભૂલે ગયા હોય એવન વાદે મગજ ખરાબ કરશો નહીં.
મને એમના એમના એમ તો ઈવને મને જેટલી તો ડબલ વખત પગાર આલ્યો.
પણ આપણો પૈસા તો રગદગ કરતો હતો છે, એટલા બધા પડ્યા છે જોડે પચાસ હજાર થી ખોવાઈ ગયા.
એ તો એરા જોવાનથી જો.
આપણો લે આપણા મગજ ઉપર લોડ ઉકા લેવો પડે, આપણે કામ કરવાનું કરો.
એટલે હોજી લે આપણો હેડો લે
હાલો અ લાભુ, હું કહું તણે તણ તમે ને ઓયકણામાં પાણ હાલ ના હાલ
હા બોલો. હમ કેમ હાલ ના હાલ?
કુવામાં તમે આવો તો ખરા.
એ હા ડેડો આઈએ.
એ હારું, તણે તણ આવો.
એ હા એ હા.
હમણાં હબી હાલ જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જા.
શેઠી કેમ અચાનક બોલાયા છે?
લાગત ચોર ઈવને પકડી દીધો.
પાડે નક્કી પકડી પાડે.
ભાઈ તો એકન જઈને ખબર
એકદમ જઈને ખબર પડે.
લાઈન સર, પેલા તમે તણે તણ ઉભા રહો બરોબર. અને હું તમને કહું હવે સાચું સાચું કહી દો કે પૈસા લીધા કોને?
અમે નહીં લીધા.
કોઈને નહીં લીધા?
ના, Final final.
ફાઈનલ નહીં લીધા? આપણા વાડામાં એક જાદુઈ પાડો બરોબર, અને જઈને એનું પૂંછડું તમારે જલવાનું હ, અને જેને ચોરી કરી હશે એ પાડો મને કહી દે કે ઓવો સાહેબ કોને ચોરી કરી હે. વારે પરથી એક એક ને જવાનું. જાય પેલા તું જા, પછી તું જજે અને પછી તું જજે.
કશો વાંધો નહીં.
આપણે કે ચોરી કરી આપણે જીમત્યા લે પકડી પાડે મોટું. આપણે ચોરી કરીને આપણે નિર્દોષ છીએ.
જા હવે તું જા.
આપણે ચોરી કરી નહીં તો આપણે પકડી લેવું. પણ આ જેને ચોરી કરી હોય ને એને કહી દેજે હો, એ પકડીને છૂટા.
જા
હે હયા આ શેઠે જબ્બર આઈડિયા વાપર્યો. હવે પાડા પૂંછડું પકડ્યો તોય આ પાડો શેઠને કહી દે. એના કરતા પૂંછડું પૂંછડું પકડો જ નહીં, શેઠને તો ખબર પડવાની પૂંછડું પકડ્યું નહીં પકડ્યું. મને તો ડાયરેક્ટ જતો જ રહેવા દે કે ખાલી ગોર ફરીને બસ.
જઈને આય બકા. બરોબર, સાચું સાચું કહી દો કે ખાલી પૈસા કોને લીધા?
અમે નહીં લીધા.
મેં નહીં લીધા.
ફાઈનલ નહીં લીધા ને?
Final final.
ખરેખર
હા તો આમ કરો તો એને ત્રણ આગળ હાથ કરો.
પિંટાઈ, હવે હું તમને મેન વાત કરું, ચોર મને જડી ગયો, પણ તોય તમે સાચું સાચું કહી દો કે હવે ભાઈ હું પૈસા નહીં લીધા તો હું તમને જવા દઈ, ભૂલ હું તમારી માફ કરી દઈ, બરોબર? પણ સાચું સાચું કહી દો.
નહીં લીધા અમે.
અમે નહીં લીધા,
ફાઇનલ નહીં લીધા ને?
નહીં પૈસા નહીં લીધા.
ફાઈનલ ફાઈનલ
નહીં લીધા ફાઇનલ.
સાચું સાચું બોલો, ચોર ચિયો કહી દો મને. કોને લીધા પૈસા?
શેઠ અમે શેઠ અમે નહીં ચોર્યા પૈસા.
કોઈને નહીં લીધા ને?
નહીં લીધા,
ના, ફાઈનલ ફાઈનલ નહીં લીધા.
નહીં લીધા ને? નહીં લીધા ને?
નહીં લીધા.
ઓમાં પિંટાઈ, આ રહ્યો ચોર.
પણ હું નહીં લીધા શેઠ, એમનામ તમે કેવી રીતે ચોર ડાયરેક્ટ?
નહીં લીધા એમ તું એ
ખરેખર શેઠ મેં પૈસા નહીં લીધા તમારા.
એ તો તું વાત છોડી જ દે અને બોલ, તારે શું કરવું બોલ હવે. હા, કે પછી હું પોલીસ કેસ કરું બોલ.
નહીં શેઠ, નહીં લીધા પૈસા મેં.
હા, પોલીસ કેસ કરું બોલ. લાય પૈસા કાઢ, કાઢ પૈસા કાઢ, પૈસા કાઢ, કાઢ પિંટાઈ, પૈસા કાઢ, પૈસા કાઢ તું કાઢ, પૈસા કાઢ.
નહીં લીધા પૈસા, નહીં લીધા. હા કા હા શેઠ, આપું આપું પૈસા આપું.
એ આ જો, આ જો પૈસા.
લે શેઠ તમારા પૈસા.
હવે બોલો, ચોર ખરો કે નહીં?
ખરો
ચોર આજો તમારો
ચેવતા પકડ્યો છે?
એ તો તમને ખબર.
તમને ખબર હવે.
હા, ચેવતા પકડ્યો તમને કહું હવે હું?
પણ પાડા જોડી તો તમે કહેવા ગયા નહીં.
પાડા જોડે હું કહેવા નહીં ગયો કે નહીં, પાડા એ મને કીધું, બરોબર?
હા
પણ
ઓનથી
હા, કેવી રીતના કયા કેવી રીતના તમને કહું હું?
આ તો હું
હા, કેવી રીતના કે જે પાડો હતો કે નહીં, હા, એના પૂંછડા ઉપર મેં સ્પ્રે મારે તો આવી રહ્યું.
હા હા
એટલે તમે બે જે હતા ને પકડ્યું હતું પૂંછડું, એટલે તમારા હાથ સ્પ્રે વાળા મેકાતા હતા ને ઓના હાથ નતા મેકાતા. પૂછવા જ પૂછી દો,
હાલે
હું નતું પકડી,
પૂંછડું જલી તું એ
ના
નતું પકડી.
પૂછો,
શેઠ ભૂલ થઈ ગઈ, હવે પૈસા નહીં ચોરું કદી.
હું જરૂર પડે પિંટાઈ તાતા હતા બોલ, તારે તે ચોરી કરી તું એ
બહાર દિવાળી જોતા હતા શેઠ પૈસા,
જોતા હોય તો તારે પૈસા ના મગાય. તું એ પૈસા માંગ્યા, હું કીધું મું કે તું બે દાડા પૈસા આવીને તું લઈ જ, હા
માજા
પણ
લઈ જજે. તો બોલ, પૈસા ના મગાય તારે બોલ.
પણ તમે નહીં ના પાડશી એટલે હું માગે ના.
અલે પણ તારે ના કહેવાય, હું તને બે દાડા પછી હું તને હું ના લોત બોલ, શું કરવાનું બોલ હવે.
કોઈ નહીં શેઠ ભૂલ થઈ ગઈ, હવે પૈસા નહીં ચોરું કદી.
આટલી દોન હું તને જવા દઉં બરોબર, ફેરથી આવું ના થવું જોવે.
હા શેઠ, હા.
હું કીધું ફેરથી આવું ના થવું જોવે.
હા.
તઈને તઈને કહું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.